લગ્ન અને ગેરરીતિ મામલે એસપીજી અધ્યક્ષ લાલજી પટેલની પ્રેસ કોન્ફરન્સ સરકાર પાસે તાત્કાલિક તપાસની કરી માંગ મહેસાણા ખાતે સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલે પત્રકાર પરિષદ યોજી ગુજરાતમાં થઈ રહેલા અને લગ્ન નોંધણીમાં થતી ગેરરીતિઓ અંગે ગંભીર આક્ષેપ કર્યા હતા તેમણે પંચમહાલ જિલ્લાના ગામનું ઉદાહરણ આપતા જણાવ્યું કે કે હતું માત્ર દિવસના ટૂંકા ગાળામાં આ એક જ ગામમાં ચોવીસ લગ્નની નોંધણી કરવામાં આવી છે આ ગેરરીતિનું સ્તર એટલું મોટું છે કે એક જ દીકરીએ ચૌદ નવેમ્બર બે હજાર ના રોજ માત્ર ત્રણ કલાકના સમયગાળામાં ઊંઝામાં સ્ટેમ્પ લેવો વિસનગરમાં નોટરી કરાવી કણજી પાણીમાં લગ્ન લગ્ન કરવાના દાવો કુલ ચાર અલગ અલગ સ્થળોએ હાજરી બતાવી છે લાલજી પટેલે કણજી પાણીના તલાટી અર્જુન મેઘવાલ પર સીધા આક્ષેપ કર્યા હતા અને દાવો કર્યો હતો કે તલાટીએ પોતે જ એક વિડીયોમાં સ્વીકારી છે કે તેમણે વર્ષ બે હજાર પચીસ માં બે હજાર જેટલા લગ્નની નોંધણી કરી છે આ ઉપરાંત તેમણે વિડીયો પુરાવો હોવાનો દાવો કરતા કહ્યું હતું કે તલાટી એક લગ્નના રૂપિયા પચીસો લેખે કુલ રૂપિયા પચાસ લાખની કમાણી કરી હોવાનું જણાવી રહ્યા છે આ પ્રકારના બનાવટી લગ્ન નોંધણીના મામલાઓ યુગલોને એક જ તારીખે ને થોડા કલાકોના અંતરે ચાર જુદા જુદા સ્થળોએ કઈ રીતે પહોંચાડ્યા તે મુદ્દે તેમણે વહીવટી તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા એસપીજી અધ્યક્ષે રાજ્ય સરકાર સમક્ષ આ મામલે તાત્કાલિક ધોરણે ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવાની માંગણી કરી છે તેમણે જણાવ્યું હતું ગયા પ્રકારની બનાવટી લગ્ન નોંધણીથી માત્ર કાયદાનું જ ઉલ્લંઘન નથી થતું પરંતુ અસુરક્ષિત યુગલોને ખોટા દસ્તાવેજોના આધારે લાભ મળે છે જે સમાજને કાયદા વ્યવસ્થા માટે ગંભીર જોખમ ઊભું કરે છે લગ્ન નોંધણી પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા ને ભ્રષ્ટાચાર ડામવા માટે સખત પગલાં ભરવા જરૂરી છે અન્યથા આવા ભાંગેડું લગ્ન કૌભાંડ વધતા રહેશે વિગત એવી મળી છે કે જે અમે છેલ્લા ત્રણ વર્ષ પાંચ વર્ષથી જે કાયદામાં સુધારો કરવા માંગીએ છીએ એટલા માટે કરવા માંગીએ છીએ કે પંચમહાલ જિલ્લાનું કાજી કણજીપાણી ગામ છે એ ગામની અંદર ત્રણ જ દિવસની અંદર લગભગ ચોવીસ લગ્ન થયા છે હવે આ લગ્નની અંદર અમે બે ત્રણ લગ્ન જે પરિવારે કર્યા છે એ પરિવારની દીકરીઓ સાથે મુલાકાત કરી કારણ કે અમે અમારી આ જે ટીમ છે એસપીજીની એ ટીમ સ્થળ ઉપર પહોંચ્યા પછી જે વિગત મળી એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે તલાટી પોતે એમના મોઢે બોલી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી બે હજાર લગ્નો કર્યા છે અને બે હજાર લગ્નોના પચીસો લેખે પચાસ લાખ રૂપિયા આમાંથી હું કમાયો છું હવે એમાંથી બે ત્રણ દીકરીઓની મુલાકાત લીધી અને અમને ખબર પડી તો માતા પિતાને મળીને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો દીકરી એવું કહે છે કે મેં હારીજની અંદર મુગલ માતાના મંદિરે દર્શન કર્યા છે એનો સ્ટેમ છે જે લગ્ન નોંધણીનો નોટરી કરાવી છે એ ઊંઝાની અંદર કરાવી છે તો એ જ સમયે બેન ચોત્રીસે કરાવી છે અને બેન એ જ સમયે એ તલાટી કરે છે કે મારી હાજરીમાં રૂબરૂમાં આ લગ્ન થયા છે અને બેન પોતે જે દીકરી છે એ પોતે અમને સમક્ષ કહ્યું માતા પિતાની હાજરીમાં કે મેં સોગંદનામું કરીને આપું છું કે મેં તો આરીજની અંદર મુગલ માતાની અંદર લગ્ન કરાવે છે તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય કે ફક્ત ત્રણ દિવસની અંદર ભાવિ લગ્ન થયા એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં બે હજાર લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને પાંચ ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને મેં પચાસ લાખ રૂપિયા કમાયો છું એવો વિડીયો અમારી જોડે છે તો સરકાર શ્રીને હું કહેવા માગું છું કે તને નાયબ જે મુખ્યમંત્રી છે આપણા ગૃહમંત્રી યુવા મુખ્ય નાયબ મુખ્યમંત્રી ગૃહમંત્રી કે હું તમારે કંઈ પણ ખોટું ગુજરાતની અંદર થતું હોય તો તમે અમે જાણ કરજો તો આ તમારી સમક્ષ અમે જાણ કરીએ છીએ તલાટી પોતે કહે છે હું બે હજાર લગ્ન કર્યા છે તો કેટલા મા બાપની હાય તમે લેશો આ મા બાપને આ છે આ યુવા દીકરીઓની આ છે અને સમાજના તમામ જાતિની વાત કરીએ છીએ કારણ કે આ એકલા પાર્ટીદાર સમાજની વાત નથી આમાં તમામ સમાજની દીકરીઓ કે જેમને આ લગ્ન કર્યા છે એમાં ખોટી રીતે કર્યા છે કે સાચી રીતે કર્યા છે એમાંથી બે ત્રણ લગ્ન તો અમે સાબિત કરીએ છીએ ખોટી રીતે કર્યા છે તો મારે બે હાથ જોડીને નાયમ દાદા મુખ્યમંત્રી શ્રી નાયબ ગૃહમંત્રી નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે તમે જો ખરેખર આ દીકરીઓને બચાવવા માગતા એનું ભવિષ્ય બચાવવા માગતા હોય તો વહેલામાં વહેલી તકે આ કાયદો જે સુધારો કરવા અમે માગીએ છીએ અને કાયદાની અંદર અમે જે અમારી પાંચ માગણીઓ છે એમાં વહેલામાં વહેલી તકે તમે સુધારો કરી દો કારણ કે આ એસપીજીની એકલી માગણી નથી ને કે લાલજી પટેલની માગણી નથી આ માગણી તમામ માતા પિતાની માગણી છે ને સર્વ સમાજના તમામ લોકોની માગણી છે તો આ પાંચ જે છે નિયમો એ તો વારંવાર હું બોલું છું તમારા સમક્ષ પણ રજૂ કરું છું કે આ પાંચ નિયમો તમે લગ્ન નોંધીના કાયદામાં વહેલીમાં વહેલી તકે તમે કરો અને આ પર્દાફાશ કર્યો છે એમાં તમે પણ તપાસ કરો કે જો ત્રણ દિવસની અંદર ચોવીસ લગ્ન થતા હોય તલાટી પોતે એમ કેતો હોય બે હજાર લગ્ન કરીને પચાસ લાખ રૂપિયા હું કમાયો છું તો આ કોની ફરજ છે આ સરકારની ફરજ છે આ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારો કરો અને આવા તલાટીઓ આ એક લગ્ન નથી અમે તારીખ સાથે અમે કહીએ છીએ કે અમે કયા કયા તારીખે અમે આ લગ્ન માટે પ્રેસ કરી છે અને મુખ્યમંત્રીને પણ ક્યારે રજૂઆત કરી છે તો તમે જોઈ શકો છો કે અઠયાવીસ બાર બે હજાર બાવીસે એ મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને પત્ર લખ્યો હતો અમે પાંચ દસ એવીએ અમે મીડિયા પ્રેસ કરીને બધી વિગતો જણાવી નાના સમૂહ અને એ જે જગ્યાએ ખોટો લગ્ન થયો આશરે ચાર હજાર આજુબાજુ એ પણ પર્દાફાશ કર્યો હતો રૂબરૂ સ્થળ મીડિયાની પણ મુલાકાત લીધી અમે લીધી હતી દસ દસ સમાજની સુરતની અંદર સર્વ સમાજની તમામ જ્ઞાતિના આગેવાનોની મિટિંગ કરી હતી અને એ વખતથી અમારી લડાઈ પૂરજોશમાં આખા ગુજરાતમાં ચાલે છે અને જે આ આવીતા લગ્ન પકડાય એવા તો ઘણા બધા લગ્નો વારંવાર અમે પ્રેસ મીડિયા આગળ રજૂ કરતા હોઈએ છીએ પછી તેર નવ બે હજાર સી આર પાટીલ એ વખતે જે પ્રદેશ પ્રમુખ હતા ભાજપના એમને પણ પત્ર લખ્યો હતો અને તેવીસ સાત તેવીસ આપણું એસપીજી નું મહેસાણા ખાતે નુગર ખાતે જે પાટીદાર સ્નેહ મિલન હતું એમાં મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી રૂબરૂમાં એ બોલ્યા હતા કે જો લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો થતો હશે દીકરીઓ બચાવવા માટે મા બાપની લડાઈમાં અમે પણ સાથ સહકાર આપીશું તો તમે સમજી શકો છો સાત થી લઈ આજે બે હજાર છવ્વીસ આવવા માટે થઈ તો ના મુખ્યમંત્રી કોઈ જવાબ આપતા નથી ના ગૃહમંત્રી કોઈ જવાબ આપતા નથી નથી કોઈ કાયદામાં સુધારો થતો અને વારંવાર હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એમના મા બાપ અત્યારે વલોપાત કરે છે અમારી ઓફિસે આવે છે અને અમારા જેવા જે સમાજના દરેક જ્ઞાતિના જે ભાઈઓ છે અને જે આ લડત સાથે જોડાયેલા છે એ તમામ લોકો વારંવાર વિગતો મીડિયા આગળ પ્રેસ આગળ લાઈવ થઈને બોલતા હોય છે કે વહેલામાં વહેલી તકે આના સુધારો કરવો જોઈએ એટલે મા મારે વિનંતી છે કે આ જે લગ્ન ચોવીસ થયા છે એ ચોવીસ ની અંદર તલાટી ગોર મારા જે ખોટા નોટરી કરી એ વકીલ જે વકીલે આ નોંધણી કરી છે એ લોકો અને જે દીકરા દીકરી છે જેમને અમે તપાસ કરી છે કે એમને જે લગ્નની નોંધણી કરી છે એમાં પણ છેડછાડ કરેલી છે તો એ છેડછાડ કરવાવાળા જે નોટરીના આજે વકીલ છે વિકે ઠાકોર સાહેબ એ પોતે કહેવા તૈયાર છે કે છેડછાડ મેં નથી કરી હું સોગંદનામું લખીને આપવા માટે તૈયાર છું તો જો આટલી બધી આટલી બધી સમજણ અને મહેનત જો અમે કરી રહ્યા હોય તો સરકાર જોડે આટલી તંત્ર છે એકસોને બાસઠ ધારાસભ્યો છે ફૂલ બહુમતીવાળી સરકાર છે તો કેમ કોણ અટકાવી રહ્યું છે તો મારી વિનંતી છે બધાને કે આ દીકરીઓના કેસની અંદર વહેલામાં વહેલી તકે અમે જો આટલું સાબિત કરી શકતા હોય અને વિગતવાર અમારી જોડે વિગત છે કે જે દીકરી બેન ચોતરીએ નોટરી કરવા ઊભી હોય એ જ સમયે ઊંઝા ઊભી હોય હારીજીને લગ્ન કર્યા હોય તો એ જ દીકરી બેન ચોતરીએ આજે જે કાજીપાણી ગામ છે પંચમહાલ જિલ્લાનું એ જ સમયે બેન ચોતરીએ કેવી રીતે ત્યાં પહોંચી ગઈ ચૌદ અગિયાર પચીસે તો અહીંથી ઊંઝાથી લઈ અને કાજીપાણી ગામ છે પંચમહાલનું ત્યાં જતા સાડી ત્રણસો કિલોમીટરથી વધારે કિલોમીટર છે તો શું એ પ્રગટ થઈ ગયા શું એવું યંત્ર આવી જુક્ત પહોંચી જાય લગ્ન કર્યા અને તલાટી પોતે એવું કહે છે અમારી હાજરીમાં બંને વર વધુ અમારી સમક્ષ લગ્ન કર્યા છે અહીંયા નોટરીવાળો ભાઈ એવું લખીને આપે છે કે અમારી હાજરીમાં નોટરી થઈ છે અને બે બેન જે દીકરી છે એ પોતે એવું કહે છે કે ભાઈ મારો લગન તો હારીજની અંદર મારા મુગલ માતાના મંદિરને થયેલા છે તો આ ત્રણ જગ્યાએ એકી સાથે કેવી લગ્ન થયા તો મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ કરવામાં આવે એ નોટરી વાળો ભાઈ એ તલાટી એ ગોર મહારાજ એ વકીલ અને આ જે દીકરા દીકરીને કદાચ ખોટું સોગંદનામું કરીને છેડછાડ કરી હોય આ તમામને કડકમાં કડક સજા થવી જોઈએ અને ગુજરાત અને દેશની અંદર દાખલો બિહારવો જોઈએ અને ગૃહમંત્રીએ પણ આ દાખલો બિહારવો જોઈએ કે ખોટા લગ્ન કર્યા જેમ ગૃહમંત્રી વારંવાર બોલે છે કે ભાઈ કાયદો હાથમાં લેશો તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તો એમને પણ કહું છું કે આ કાયદાના વિરુદ્ધમાં જે પણ પ્રવૃત્તિ થઈ હોય એ દીકરીઓનો પ્રશ્ન છે અમારો કોઈ અંગત કંઈ લેવા દેવા નથી અને મીડિયાના બધા જ મિત્રોને કહું છું કે તમારે પણ દીકરીઓ હશે મુખ્યમંત્રી હોય કે જે એકસો ધારાસભ્યો છે વિરોધ પક્ષમાં પણ જેટલા ધારાસભ્યો છે એ બધાને પોતાની દીકરીઓ છે તો દીકરીઓ માટેની લડાઈની અંદર બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયદો મજબૂત કરાવો અને વહેલામાં વહેલી તકે આને ન્યાય મળે એવા પ્રયત્ન કરો જય સરદાર ભારત માતા કી જય જય ઉમા ખોડલ